પણ છતાં પાર્ટીએ જે નિર્ણય લીધો એ અમને તો શિરોમાન્ય છે, પણ પાર્ટીએ સસ્પેન્ડ કર્યા છે. પ્રજાએ અને લોકોએ, અમારા બે નંબરના વોર્ડ અને ધંધુકા શહેરના લોકોએ અમને સસ્પેન્ડ નથી કર્યા. એનું રિઝલ્ટ જ્યારે અઢાર તારીખે આવશે ત્યારે ખબર પડશે. પાર્ટીની અંદર પણ ખબર પડશે કે સાચી હકીકત શું, ત્યારે પાર્ટીને પણ ખ્યાલ આવશે કે ખોટું થયું છે. પરંતુ હજુ તમને ફરીવાર કહું છું, સ્થાનિક રાજકારણ, ભદુ મહારાજ અને હર્ષદ ચાવડાએ જે પાર્ટીની અંદર નિરીક્ષકોને પણ મેં કહેલું, સાતે સાત વોર્ડમાં ચાલો, હું સાથે આવું, ને સાતે વોર્ડની અંદર ભાજપ માથું ઊંચું રાખીને કામ કરે તેવા કામ કરેલા છે.
સાંભળ્યા ને આ શબ્દો? આ શબ્દો છે ધંધુકા નગરપાલિકાના વોર્ડ નંબર બેમાં વિજય બનેલા અપક્ષ ઉમેદવાર ભદુભાઈ અગ્રાવતના, કારણ કે જનતા જનાર્દને તેઓને સ્વીકાર કર્યા છે. પાર્ટીએ સસ્પેન્ડ કર્યા છે, પરંતુ જનતાએ સસ્પેન્ડ નથી કર્યા. ત્યારે એ જીત બાબતનું તેમનું જે વાત હતી એ વાતને પણ સાર્થક કરી છે ધંધુકાની જનતાએ. ત્યારે તમારો સાથ, અમારા વિશ્વાસના સૂત્ર સાથે શાનદાર જીત મેળવી ધંધુકા નગરપાલિકા વોર્ડ નંબર બેમાં વિજય બનેલા અપક્ષ ઉમેદવાર ભદુભાઈ અગ્રાવત અને નગરપાલિકાના પૂર્વ પ્રમુખ હર્ષદભાઈ ચાવડા દ્વારા વિસ્તારના લોકો સાથે સ્વરૂચિ ભોજન સમારંભ ધંધુકા ખાતે શ્રી રાયણુવાળા મેલડી માતાજી મંદિર ખાતે રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા સાધુ સંતોનું તેમજ સમાજના અગ્રણીઓનું ભદુભાઈ અગ્રાવત અને હર્ષદભાઈ ચાવડા દ્વારા શાલ અને ફૂલહારથી સન્માનિત કરી આશીર્વાદ મેળવ્યા હતા. ઉલ્લેખનીય છે, ધંધુકા નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપમાંથી ટિકિટ નહીં મળતા વિસ્તારના લોકોના સમર્થન સાથે ભદુભાઈ અગ્રાવતે ઉમેદવારી અપક્ષ તરીકે નોંધાવી, ત્યારે તેઓનો શાનદાર જીત સાથે વિજય થયેલ હતા. ભદુભાઈ અગ્રાવત તેમજ પૂર્વ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ હર્ષદભાઈ ચાવડાને વોર્ડ નંબર બેના વિસ્તારના લોકો અને ધંધુકા શહેરના સામાજિક અને ધાર્મિક આગેવાનો અને યુવાનો દ્વારા સન્માનિત પણ કરાયા હતા. વિશેષમાં ભદુભાઈ અગ્રાવતે જણાવ્યું હતું કે હું ભલે અપક્ષ તરીકે ચૂંટાયો, પરંતુ વિસ્તારના તેમજ ગામના કોઈ પણ પ્રશ્ન અને વિકાસના કામો માટે હું હંમેશા તત્પર રહીશ. આ તમામ કાર્યક્રમની અંદર સામાજિક આગેવાન નારાયણભાઈ પટેલ સાહેબ તેમજ ભદ્રેશ્વર મહાદેવના મંદિર મહંત કથાકાર સતીશપુરી બાપુ એ પણ ભદુભાઈને આશીર્વાદ આપ્યા હતા. સમગ્ર કાર્યક્રમ દરમિયાન બળવંતસિંહ ઝાલા, શશીભાઈ યાજ્ઞિક, કિરીટભાઈ રાવલ, જયેશભાઈ ચાવડા, કનુભાઈ કવૈયા, પ્રવીણભાઈ ડાભી, અમૃતભાઈ કંજરિયા અને મનુભાઈ ભરવાડ તેમજ પ્રવીણભાઈ કંજરિયાના માર્ગદર્શન સાથે વોર્ડ નંબર બેના યુવા ગ્રુપે કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ તકે ભદુભાઈ અગ્રાવતે તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારે આ કાર્યક્રમનું સંચાલન યોગેશભાઈ અગ્રાવત દ્વારા કરવામાં આવ્યું હતું.
ધવલભાઈ રામી તરફથી શ્રી ભદુબાપુ તેમજ શ્રી હર્ષદભાઈ ચાવડાનું છે એ સન્માન થવા જઈ રહ્યું છે, ત્યારે આપણે આ અવસરને તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું.
ભાગના જેટલા લોકો છે વોર્ડ નંબર બે ના મતદારો છે અને બધા અમારી માટે રાત દિવસ તનતોડ મહેનત કરેલી. બીજા ગામના જે અમારા વડીલ આગેવાનો જે આયા છે અહીં, એ બધાને સો ટકા લાગણીવાળા લોકો છે કે ભાઈ ગામની ચિંતા કરવાવાળા એવા લોકો, એ બધાને આપણે અહીં આમંત્રણ આપ્યું છે. અને એ બધા અહીંયા જ્યારે પધાર્યા છે ત્યારે હું અને હર્ષદભાઈ બંને લોકો આ તમામ લોકોનો દિલથી અને હૃદયથી આભાર માનીએ છીએ. હવે જવાબદારી વધારે સોંપી છે, કારણ કે હું અપક્ષ તરીકે આવ્યો છું. વાતો એમ થાય કે ભાઈ અપક્ષ શું કરશે, ખૂણામાં બેસી રહેશે. હું ખૂણામાં નહીં બેસી રહું, તમને બધાને કહું છું. હું કામ કરીશ. મારી સાથે હર્ષદભાઈ પૂર્વ પ્રમુખ તરીકે બે ટર્મ રહેલા છે, એની પાસે પણ અનુભવ છે. અને પૂર્વ છે ને આજીવન હાલે, પૂર્વ હોય ને એ આજીવન હાલે. પૂર્વ ધારાસભ્ય, પૂર્વ મંત્રી બધું આજીવન હાલે. એ ગમે ત્યારે ગમે ત્યાં કોઈ પણ કામ માટે જઈ શકે. અને તમારી જેવા લોકોના વડીલોના આશીર્વાદ છે, એટલે કોઈ પણ કામમાં હું અત્યારે પણ કહું છું જાહેરમાં, ક્યારેય પણ ગામના લોકો વોર્ડ પૂરતો હજુ હું નથી સીમિત, સાંભળજો, વોર્ડ પૂરતો નથી. આખા ગામમાં કોઈ પણ નાના મોટા પાલિકાને લગતા કોઈ પણ પ્રશ્ન આવે તો મને અડધી રાતે ફોન કરજો, હર્ષદભાઈને ફોન કરજો, અમે જવાબ આપશું. કારણ કે હજુ પણ ગામના કામ કરવા છે, એવું નથી કે વોર્ડમાં એટલે વોર્ડના વોર્ડના તો કરવાના જ છે, પણ ગામના આ અમને ગામનો પણ અમને એટલો ઓલો મળેલો છે કે ભાઈ ગામના લોકોના આજ અમને ફોન આવે કે ભાઈ ચિંતા ન કરતા, તમે જીતશો જરૂર હોય ત્યાં કહેજો. ક્યારે કીધું હોય કે લોકોએ આપણી કામગીરી અને કામની કદર કરી છે.
અને આશીર્વાદ આપ્યા છે એટલે બહુ લાંબી વાત નથી કરવી. અને ભોજન અને આપની વચ્ચે હું છું એટલે બહુ લાંબી વાત નહીં કરતા. બંનેને પૂરેપૂરા આશીર્વાદ આપીશ અને કોઈ પણ કામ હશે તો ગાંધીનગર, અમદાવાદ અને કોઈ પણ મિનિસ્ટર પાસે કામ કરવું હશે તો એમની સાથે હું જવા તૈયાર છું. મારી ગાડી લઈને જઈશ.